અમરેલીના વડિયા ગ્રામીણ પંથકમાં અવિરત વરસાદને કારણે ખેડૂતોના મગફળીના તૈયાર પાથરા પલળી ગયા છે. મગફળીમાં ફૂગ ચડી જવાથી અને દાણા ઉગી નીકળતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખેડૂતો હાલમાં યાર્ડમાં રૂપિયા 700ના ભાવ મળતો હોવા છતાં નાફેડ ટેકાના ભાવે વહેલી ખરીદી કરે તેવી સરકાર પાસે માંગ કરી રહ્યા છે.
મારું નામ લાલજીભાઈ કિકાણી છે. મારો mobile નંબર 98257 74119. અમારું ગામ અમરેલી જિલ્લો, વડિયા તાલુકો, બાટવાદેવડી ગામ. આજે અમારે 6 દિવસ ત્યાં માંડવી ઉપાડેલી પડી છે. 6 દિવસ ત્યાં વરસાદ વરે તો અત્યારે આ માંડવી એટલી બધી બેકાર થઈ ગઈ છે કે નથી ટેકામાં ચાલે એમ, નથી યાર્ડમાં વેચાય એમ. દરેક માંડવીમાં ફૂગ લાગી ગઈ છે. બીજા નંબરે 50% ઉગી ગઈ છે. તો અત્યારે હવે અમારી પરિસ્થિતિ એવી છે કે આ સરકાર બી સાંભળતી નથી અને નેતાઓ બી સાંભળતા નથી. અમારા નેતા ખેડૂતના અત્યારે કેટલા બધા બેઠા છે, કોઈ એક શબ્દ પણ નથી બોલતા. તો અત્યારે અમારે શું કરવું? આ માલ ઘરમાં નથી સચવાય એમ, વેચવા ગયા પૈસા નથી આવે એમ. નાફેડવાળા એમ કહે છે કે આ માંડવી હાલશે નહીં. તો અમારે અત્યારે કરવું હું? તો જાવું તો જાવું ક્યાં? અત્યારે ઓલી જૂની કહેવત છે કે કણબી વાહે કરોડ, કણબી કોઈનો નહીં. આ એના જેવી પરિસ્થિતિ અત્યારે અમારી આવીને ઊભી રહી છે. તો અમારે શું કરવું?
અશોક હિરાણી, ગામ બાટવાદેવડી, અમરેલી જિલ્લા કિસાન સંઘ ઉપાધ્યક્ષ. હવે વાત એવી છે કે આ છેલ્લા 5 દી થયા જે કમોસમી વરસાદ પડ્યો, અમારા માટે તો કમોસમી, સરકારના ચોપડે તો ભલે ચોમાસું રહ્યો. આ તમે મગફળી જોઈ શકો છો, આ બધું જે પલળી ગયું. અમારો રાજા તો દયાહીન છે જ, તો ભેરો કુદરતે દયાહીન થઈ ગયો કે હવે ખેડૂની માઠી એટલી બે ગઈ કે હવે અમારી પડતર કિંમત રહીને ઈ પૈસા નથી થાય એમ. આ આવી ધોરી સારી લાગી ગઈ, હવે આ મગફળી કોણ લે અને કોણ ખાય? હવે તો આમાં અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે ઈ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને ખાલી છેલ્લા 15 દિવસ રહીએ ત્યારે એ એમ કહે કે ટેકાનું રજીસ્ટ્રેશન કરવાનું, ખરીદી હવે દિવાળી પછી લે. તો હવે અમારે અત્યારે પૈસાની જરૂર છે, મજૂરને ચૂકવવા છે, તો આ મગફળી વેચીને અમે પૈસા કઈ રીતે દઈ શકીએ? ખરેખર તો કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતને કાયમિક માટે ટેકાનો ભાવે ચાલુ જ રહેવું જોઈએ અને એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે એ નીચામાં નીચો ભાવ એ હોવો જોઈએ. ઈથી નીચો ભાવ ક્યાંય આવવો જ ન જોઈએ, એને બદલે એ ઊંચામાં ઊંચો ભાવ એ છે. આથી મોટી વિડંબના તો બીજી શું હોઈ શકે ખેડૂતની કે આ કૃષિ પ્રધાન દેશમાં સરકાર જે ટેકાના ભાવ જાહેર કરે એ ચોખ્ખું બોલીને કહે કે આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, નીચામાં નીચો ભાવ છે, તો ઈ ઊંચામાં ઊંચો થાય છે. તો આ કોઈ ખેડૂત નેતા કોઈ બોલવા રાજી જ નથી. ખાલી કહેવાના જ ખેડૂત નેતા ને ધારાસભ્યો ને સંસદ સભ્યો, કોઈને કઈ બોલવાનું જ નહીં ખેડૂત માટે.
જય જવાન જય કિસાન.
અશ્વિનભાઈ કેશુભાઈ કોટડિયા, ગામ બાટવા દેવડી, જિલ્લો અમરેલી. આજે 5-6 દિવસથી આ વરસાદ ચાલુ છે. માંડવીના પાથરા પીડ્યા છે, બધું હળી ગયું છે. હવે નાફેટમાં લઈ જઈએ તો સરકાર એવું કહે છે કે આ માંડવી તમારી નહીં ચાલે. યાર્ડમાં જઈએ તો 600-700 રૂપિયાના ભાવ આપે છે. તો આનાથી અત્યારે અમને આ 1000 રૂપિયામાં પડતર થઈ છે. મજૂરને મજૂરી ચૂકવવાના પૈસા નથી રહેતા આમાં. તો આનાથી હવે સરકાર કાંઈક નાફેડમાં આ માંડવી લઈને જઈએ તો કેમ કે હાલતી જ નથી આ તમારી માંડવી, બરાબર. અને ખૂબ તમે જોઈ શકો છો, આ ઉગી ગઈ છે, હાવ બાટી ગઈ છે માંડવી. યાર્ડમાં લઈને જાય તો યાર્ડ વાળા લોકો એવું કહે છે કે આ માંડવી તમારે નહીં હાલે, 600 રૂપિયામાં હાલશે. તો અમારે શું કરવું આ?